Krishna, welcome back to my YouTube channel. આજે સન્ડે છે ને સન્ડેનું મારે કામ કરવાનું છે. તો મેઇન કામ જે છે ને, કાં
તો હું મારી સંડાની મજા કરી.
એની સન્ડેની મજા બગડી ગઈ, કારણ કે વેફરનું કામકાજ ચાલુ છે. વીસ કિલો બટેટા એટલી સમય હોલમાં એટલા સુકવશું, આખો હોલ ખાલી કરી નાખ્યો. દસ દસ કિલોના જે વેફર પાડવા માંડ્યા છે. અહીંયા સગડી રાખી છે કે સગડીએ કરશું. અને અહીંયા મેં છે ને ધીમે તાપે દાળ ભાત મૂકી દીધા છે. આજે સન્ડે સ્પેશિયલ દાળ ભાત. અને બીજું પાણી ને બધું છે તો હવે બધા ભરી લઉં, સિંધવ નમક છે કાઢી લઉં, એ બધું કરી લઉં. એટલે એ બધું પ્રિપેરેશન થઈ જાય, ત્યાં પાથરી લઉં, એવું બધું કરી લઉં એટલે ફટાફટ થઈ જાય. ને પાણીની ડોલું છે એ ભરી લઉં એટલે ત્રણ ચાર પાણીએ વોશ કરીને પછી જ એને બાફવાની. તો ચલો હવે ફટાફટ કરી લઉં. કર્યું હતું, દોઢ વાગ્યો છે તો આ વેફર દસ કિલોની બની ગઈ. દોઢ વાગે પહેલાં સવા થયો. અને હવે છે ને આટલી સ્પેસ હજી વધી છે તો આમાં ખમણ કરી નાખીએ. એટલે અડધા છોલવાના બાકી છે, અડધા થઈ ગયા છે કા, અડધા છોલાઈ જાય છે. અહીંયા પાણી મૂકી દીધું છે ગરમ, અને રસોઈ પણ બધી થઈ ગઈ છે. જો દાળ ભાત, પેલું તો ઓલું પાણી છે, દાળ ભાત, શ્રીખંડ અને બસ સાથે રસોઈ પણ થઈ ગઈ છે. અને મેઇન પ્રોબ્લેમ એ કે હારે બાટલો પણ વયો ગયો છે એક. સગડીમાંથી સગડીમાંથી અમે બધું કર્યું કા વેફર અને ઓવનમાં છે ને મેં કરી નાખ્યા અને બસ આ બાટલો વયો ગયો એટલે દાળ ભાત થોડાક ઓછા બાકી વધારે હતા અને દાળ થઈ ગઈ હતી એટલે ઉકાળવાની સગડીમાંથી કર્યું પાછી સ્ટાર્ટ કરી દીધી. જમી લેશું ને પછી ખમણતા જશે અને પછી હું આને સુકવતા વાર ન લાગે એટલે ફટાફટ થઈ જાય. એટલે અઢી વાગી જશે નહીં, અઢી ત્રણ જેવું થઈ જશે, કારણ કે ખમણમાં એટલી વાર ન લાગે એટલે, પણ એને છોલતા વાર લાગે કારણ કે છોલવાનું છે ને થોડુંક ધ્યાન રાખીને કરવું પડે, નહીંતર એમાં હાથ આવી જાય એટલા માટે. તો હાલો જમવા આવે. હમ હમ તો તો હમણાં દાળ બનાવતી હતી ત્યારે કહેવાય ને, દાળ બનાવતી હતી ને મેં કીધું મેં તો અત્યારે જમવું કે હા ઈ કે અત્યારે જમવું હોય તો હું પછી કરત.
મારે નથી જમવું આજે. મારે પૂરો કરીને જ જમવું છે.
તો ચલો હવે જમી લઈએ, જમીન પાછા વળગી જાય એટલે અઢી ત્રણમાં બધું પૂરું થઈ જાય. અને ટેરા મેરા બટેટા નહોતા ને એટલે ફટાફટ છે ને છાલ પણ ઉતારાઈ જાય એટલે વાર નથી લાગતી, એવું થયું છે. તો ચલો એટલે અગિયારથી અમારું કામ થશે, ત્રણ વાગ્યા સુધીનું થશે. ત્રણ અગિયારથી ત્રણમાં અમે વીસ કિલો પૂરું કરી દેવું. તો ચલો મળીએ પછી. મેં તમને કીધું હતું કે અઢીથી ત્રણ થશે, તો જો ફિટ લાસ્ટ એટલે છેલ્લો બસ જસ્ટ ખાલી મારે લેવાનો જ છે, એક ઘણો થાય છે. અને અહીંયા જો ત્રણમાં પાંચ મિનિટની વાર થયું એટલે એક્ઝેક્ટ કામ મારે ત્રણ વાગે પૂરું થઈ જશે. એટલું જો અહીંયા ખમણ થયું, આ વેફર જે દસ કિલાની વેફર કરી, પછી દસ કિલાનું ખમણ કર્યું છે, એટલે ખમણ અહીંયા થોડુંક શેકવું છે. અને બીજું પણ હું તમને બતાવું, બીજું છે ને રૂમમાં શેકવું છે. તો જો બીજું ખમણ છે ને અહીંયા રૂમમાં શેકવું છે એટલે કે સુકાઈ જાય ત્યાં સ્પેસ.
અહીંયા થોડીક સ્પેસ હતી કે સુકાઈ જશે, પણ પછી છે ને અહીંયા એવું હતું કે અહીંયા છે ને બધી વસ્તુ પડી હતી, જે છીણવાની ઓલી ને ઓલી બધી વસ્તુ, એટલે કે હટાવવું નહીં એટલું બધું, નહીંતર બધું પાછું આ બાજુ લેવું પડે ને બધું. અને બધું જો વાસણ બી સાથે ક્લીન થઈ ગયા છે, જો પ્લેટફોર્મ આખું ક્લીન થઈ ગયું છે. અને અહીંયા છે ને વાસણ પણ મારા ઉટકાઈ ગયા છે. લાસ્ટ ઘણવો કાઢીને, છેલ્લો ઘાણવો છે હમણાં કાઢી લઉં. અને હું કેવું છું કે પાણીમાં છે ને પાછું ઘાણવો આખો કાઢી પછી નળ નીચે રાખું, વોશ કરી નાખું, પાછું વોશ કરીને પછી ડાયરેક્ટ, એટલે આપણને ગરમ પણ ન લાગે અને એની જે કુકિંગ પ્રોસેસ હોય ને એ પણ બંધ થઈ જાય. કે વધારે તમારી કૂક થઈ ગઈ હોય કે એવું હોય ને તો પણ એ બંધ થઈ જાય. એવી રીતના જ વેફર્સને પણ એવી રીતના કર્યું છે અને ખમણને પણ મેં એવી રીતે જ કર્યું છે. તો ત્રણ વાગી ગયા છે, હવે સૂઈ જશું. અને પાંચ વાગે વિચાર છે કે થોડું ઘણું લેવાનું છે તો કોઈ જોઈએ આવે. કાલ સાંજે તો ડીમાર્ટ ગયા જ હતા, બટ નેપકિનને એવું લેવાનું છે કે તો જઈએ આવે એમ. ઓમ બી ત્રણ વાગે એટલે એ તો સૂઈ ગયા છે. એ તો અઢી વાગ્યાનું કામ ખમણવાનું, એને બધું ખમણી દીધું, છાલ ઉતારી દીધી. છેલ્લે I think થોડાક બટેટા હતા એટલે એની મેં છાલ ઉતારવા લઈ ગઈ. એને ખમણને બધું કરી દીધું, કારણ કે એને કુકિંગમાં ખબર ન પડે એટલે. અને એને બધું કરી દીધું, પછી મેં વાસણ ઉટક્યા ને પછી એ સૂઈ ગયા છે. તો ચલો પછી ઉઠીને મળીએ. ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે છ જોવા. અને વેફર જો મારી સુકાવા આવી છે, જો છે ને. હવે મારે અહીંથી આમથી આમ ચાલી ચાલી પછી જશું. છે ને નેશનલમાં જઈએ છીએ, થોડું ઘણું લેવાનું છે ને તો કે ચક્કર મારી આવીએ. તો ચલો જઈ આવીએ નેશનલમાં, પછી મળીએ. હવે અમે નેશનલ હેન્ડલૂમ ઓપન કરી, શોપિંગ કરીને હવે નીકળ્યા છીએ સીજી રોડ ઉપર.
તો અમે બોમ્બે બોમ્બે સ્ટાઇલ સૂકી ભેળ ખાઈએ છીએ.
બોમ્બે સ્ટાઇલ સૂકી ભેળ ખાઈએ છીએ. આટલી શોપિંગ કરી છે ને હવે બેઠા છીએ.
અમે જો આ શોરૂમમાં જો આવ્યા બહાર.
એમ થઈ નેશનલમાંથી ને ઘણું સસ્તું ને સારું પડે. ઘણું લીધું, લેવાનું હતું એક વસ્તુ, લઈ લીધી કેટલી વસ્તુ. હા,
એ તો આપણે બધે એમ જ હોય, ખાલી ડીમાર્ટમાં એમ જ હતું.
કારણ કે ગમે કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિને એમ થતું હશે, કોને કોને એવું થતું હશે કોમેન્ટ કરજો જલ્દી. કોઈ બધાને એમ જ થતું હશે, લેવા ગયા હોય બે વસ્તુ, લઈ આવે છ વસ્તુ, એવું જ થતું હશે. કારણ કે સારી હોય ને જોઈએ એટલે લઈ લઈએ, તો એવું છે. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.